નમસ્તે મિત્રો, મારી Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દાળ ભાત સાથે ખવાતી ગુજરાતીઓની ખાટી મીઠી દાળ. તો તમને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા મેં 1 કપ તુવેર દાળ લીધી છે. અહીંયા હું 4 વ્યક્તિઓ માટે બનાવું છું. અહીંયા તમારે જે રીતની બનાવવી હોય એ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. તો અહીંયા 1 કપ દાળ લીધી છે, એને હવે આપણે ગરમ પાણીથી ધોઈ લેશું. તો અહીંયા મેં ગરમ પાણી મૂકી દીધું હતું પહેલેથી જ. એને આપણે ગરમ પાણીથી ધોઈ લેશું. તો દાળને ધોઈ લીધી છે, તો હવે એને આપણે બાફવા માટે કુકરમાં એડ કરી દઈશું. કુકરમાં એડ કર્યા બાદ આપણે એમાં આપણી દાળ ડૂબી જાય એટલું પાણી એડ કરશું. તો અહીંયા પાણી પણ મેં ગરમ જ એડ કર્યું છે. તો અહીંયા દાળ ડૂબે એટલું પાણી એડ કરી લીધું છે. હવે એમાં ચપટીક હળદર એડ કરીશું અને 2 ચમચી જેટલા સિંગદાણા લીધા છે એ એડ કરી દઈશું. અને સ્વાદ મુજબ મીઠું આપણે અત્યારે જ એડ કરી દઈશું. અને 1 ચમચી જેટલું તેલ એડ કરીશું, જેથી કરીને આપણી દાળમાં ઉભરો ના આવે. હવે આપણે કુકર ઢાંકીને એને બાફવા માટે મૂકી દઈશું. હવે ઢાંકણ ઢાંકીને આપણે 4થી 5 સીટી થવા દઈશું, જેથી કરીને આપણી દાળ સારી રીતે ચડી જાય. તો 4-5 સીટી થઈ ગઈ છે અને કુકર પર ઠંડુ થઈ ગયું છે. તો આપણે દાળ ખોલીને જોઈ લઈએ કે આપણું દાળ બફાઈ ગઈ છે કે નહીં. તો આપણી દાળ સરસ રીતે 4થી 5 સીટીમાં જ બફાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે એમાં આપણે ગરમ પાણી એડ કરીશું. અહીંયા તમને જે રીતની દાળ પસંદ હોય એ રીતે તમે જાડી કે પાતળી રાખી શકો છો. અહીંયા અમને જાડી દાળ પસંદ છે એટલે હું બહુ પાતળી દાળ નહીં બનાવું. ગરમ પાણી એડ કર્યા બાદ આપણે એને ઝેરણે વડે ઝેરી લઈશું. દાળ ઝેરાઈ ગઈ છે. આ રીતની મેં જાડી દાળ રાખી છે. અમને જાડી દાળ પસંદ હોય છે એટલે મેં જાડી રાખી છે. હવે એમાં આપણે મસાલા એડ કરીશું. તો અહીંયા 2 લીલા મરચાંને મેં ઝીણા કટ કરી લીધા છે એ એડ કરી દઈશું. એક નાનું ટમેટું કાપ્યું છે એ એડ કરી દઈશું.
અને કોથમીર લીધી છે, દેશી કોથમીર છે, સરસ વાડીએથી લાવ્યા હતા. એની સુગંધ આ દાળમાં બહુ સારી આવશે. તો એ 2 ચમચી જેટલા ધાણા એડ કરું છું. એક લીંબુનો રસ લીધો છે. અહીંયા અમને ખાટી મીઠી દાળ પસંદ છે એટલે હું એક લીંબુનો રસ એડ કરું છું. અને 2 ચમચી જેટલો ગોળ છોલીને લઈ લીધો છે, એ એડ કરી દઈશ. અને બીજા મસાલા એડ કરી લઈશું. હળદર આપણે પહેલાં એડ કરી હતી એટલે અત્યારે આપણે વધારે હળદર એડ નહીં કરીએ, એક થોડીક ચપટીક જ એડ કરીશું. અને 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા જે મસાલાની ચમચી હોય છે નાની, એ નાની ચમચી એડ કરીશું. અડધી ચમચી ગરમ મસાલો પાવડર એડ કરીશ. 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશ. મીઠું પણ આપણે પહેલાં જ નાખી દીધું છે એટલે મીઠું અત્યારે આપણે એડ નહીં કરીએ. અને એક નાનો આદુનો ટુકડો છાલ ઉતારીને લઈ લીધો છે, એને આપણે અંદર ખમણી લઈશું. હવે બધા મસાલા સરસ રીતે મિક્સ કરી લઈશું. બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે તો આને આપણે ઉકળવા માટે મૂકી દઈશું. તો હવે આપણી દાળનો ઉભરો આવે ત્યાં સુધી આપણે દાળને ઉકાળી લેવાની છે. તો આપણે દાળમાં ઉભરો આવે ત્યાં સુધી આપણે એને ઉકાળી લઈશું, પછી આપણે એનો વઘાર કરીશું. તો આપણી દાળમાં ઉભરો આવી ગયો છે અને દાળ પણ ઉકળી ગઈ છે. તો હવે એનો વઘાર કરી લઈશું. વઘાર માટે અહીંયા વઘારિયામાં મેં 2 ચમચી જેટલું તેલ એડ કરી લીધું છે. હવે તેલ ગરમ થાય એટલે 1 ચમચી આપણે એમાં રાઈ એડ કરીશું. હવે આપણી રાઈ ફૂટી જાય એટલે એમાં 1 ચમચી જેટલું જીરું એડ કરીશું અને એક તમાલપત્રનું પાન, 2 સૂકા લાલ મરચાં, એક બાદિયું, એક તજનો ટુકડો અને 8 થી 10 મીઠા લીમડાના પાન એડ કરીશું. અને વઘારને આપણે દાળમાં એડ કરી દઈશું.
વઘાર દાળમાં સરસ રીતે મિક્સ કરી લેશું અને ફરીથી આપણે એક ઉભરો આવીને ઉકળવા દઈશું. તો આપણે દાળ સરસ રીતે ઉકળીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે હવે ગેસને બંધ કરી લઈશું અને એક બાઉલમાં કાઢી લઈશું. તો આપણે સરસ મજાની દાળ ભાત સાથે ખાવાતી ગુજરાતી ખાટી મીઠી દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે એને બાઉલમાં કાઢી લઈશું. તો આપણે સરસ મજાની દાળ ભાત સાથે ખવાતી ખાટી મીઠી ગુજરાતી દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમને દાળનો વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને અમારો વીડિયો કેવો લાગ્યો.